નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપનું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 08 07 2024, વાર સોમવાર. ડીસા માર્કેટના નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને આજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો વાત કરીએ આગળ ડીસાના બજાર ભાવની. ખેડૂત મિત્રો, વાત કરીએ આજે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે ડીસા માર્કેટમાં તમામ પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જોવા મળી રહેશે. તો મિત્રો, અહીંયા આજે રાયડાનો બજાર ભાવ 1055થી 1096 રૂપિયા, ગુવાર 1015થી 1015 રૂપિયા, એરંડાના બજાર ભાવ આજે 1164થી 1178 રૂપિયા, રચકા બાજરી 581થી 592 રૂપિયા, સુવાના બજાર ભાવ આજે 1672થી 1721 રૂપિયા, રાજગરો 1300થી 1388 રૂપિયા, બાજરીના બજાર ભાવ આજે 450થી 547 રૂપિયા. ખેડૂત મિત્રો, ઘઉં ટુકડામાં વાત કરીએ તો આજે 475થી 540 રૂપિયા, મગફળી આજે 951થી 1451 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી. આજે તારીખ 08 07 2024, વાર સોમવાર. ડીસા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી. જે પણ મિત્રો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બજાર ભાવના વિડીયોની માહિતી આપણા યુટ્યુબ ચેનલ દ્વારા જોવા મળી રહેશે.